એને એક રહસ્ય હે.
એ કરો અહીંયા લાવો પૈસા દે છૂટા. એ અડી જાહે ને તો એ પૃથ્વીનો પ્રલય થઈ જાય.
હા Guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ આજ તો હે હાઈતમ અને આજનો દી હજી સ્ટાર્ટ થયો છે ને ભાઈ હજી ક્યાંય જવાનો પ્લાન થયો નથી. મને તો લાગે મારી હાઈતમ કોરી જાય પણ આઈટમ હારી જાય એવું કેમ લાગે છે? કારણ કે આઈટમના દિવસે તો ક્યાંક ને ક્યાંક તો લગભગ જાવું જ, પણ આજ હાઈતમનું કાંઈ નક્કી નથી. મારા મમ્મી રસોડામાં છે, આવે પછી વાત કરી કે ભાઈ આજનું કાંઈ હું પ્લાન ક્યાંક લઈ જાવ ને યાર, એકલો થઈ ગયો યાર. તમે કોણ ક્યાં ક્યાં ગયા હાઈતમમાં એ મને કહેજો Satam aatham માં કમેન્ટમાં, ઓકે? એન્ડ જાય આગળ ક્યાંક જાય તો હું તમને આગળ બ્લોગમાં બન્યા રહેજો, હું બતાવીશ બ્લોગમાં, ઓકે? બાકી આજનો દિવસ આપણો સારું જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. ફરવા માટે ઓમ તો સારા જ જાય ભગવાનની દયાથી દી આપણે, ઓકે? તો all set, wait for only mummy, બીજું કાંઈ નહીં. હવે અપના અપના આજ મેં તેલ નાખ્યું વાળમાં, જો ફોડકી થાય હમણાં યાર. આ યાર આ ફોડકી જઈ જાય ને એટલે મને Vlog બનવાનો Vlog બનાવવાનું મન ન થાય યાર, ઇરિટેશન થાય મને, irritation irritation is a yes. Finally અમે જઈએ ક્યાંક, હાઈતમ કોરી નથી જાતી. અમે એવી જગ્યાએ જઈએ જે જગ્યાએ હું છેલ્લે આ ગાડીમાં ગયો હતો. વિચારો તો એવું કેવડું હોય છે, આ ગાડીમાં બેહીને મોર બેહીને હું ગયો હતો એ જગ્યાએ. હવે આજે આપણે આપણી ગાડી લઈને જગ્યાએ જઈએ, ક્યાં જઈએ તો મમ્મીને પૂછીએ આપણે. મમ્મી ક્યાં જઈએ આપણે? આપણે ક્યાં જઈએ?
પરબ જાય છે, પરબ
જોરથી બોલ ને, જોરથી બોલ.
પરબ
કેવું ધીમું ધીમું બોલે. પહેલી વાર બ્લોગમાં હું મમ્મી એને Vlog બનાવતો હતો ને તો એ એવું જોર જોરથી બરાડા પાડતી હતી ને હવે કાંઈ સમજાતું નથી કોઈને. જોરથી બોલ, ક્યાં જઈએ આપણે?
પરબ.
ઓ my God. છેલ્લે હું ક્યાં છેલ્લે હું છેલ્લે હું એટીએમ બેહીને ગયો હતો ને પછી હું ગયો જ નથી.
હા.
આજે આપણી ગાડી લઈને જઈએ તો હાલો આપણે પરબ માટે જઈએ. પપ્પા તો અહીંયા બહાર જ ઊભા રહી ગયા કે હવે ડાયરેક્ટ અહીંથી. હા શેઠ હા. આ ગયો ગાઈસ, સિનેમેટિક જવું છે, લ્યો જોવો. ભાઈ તો ફાઇનલી અમે પૂગી ગયા છીએ પરબ અને ભાઈ માન પૂગ્યા, આખા પલરી ગયા હું. દેખો બતાવું પરબનો વ્યૂ જો. લે ભાઈ હે ને બાકી હાલો દર્શન કરી લઈએ આપણે મસ્ત. ભાઈ.
વાવ,
લાવો પૈસા દે છૂટા.
લે ભાઈ, વ્યૂ ચેક કરો, એક નંબર. આઈ
હા, કઈ ખબર નથી હો ભાઈ.
આ શેનું હે? ચૈણામન.
પૈસા બહાર આવી લઈ લો.
હાલો ભાઈ, તો દર્શન થઈ ગયા હવે એન્ડ હવે અમે જાય છીએ પ્રસાદ લેવા. હાલો તો એ લઈ આવીએ પ્રસાદ, પછી આગળનો કહું. ફેમિલી બ્લોગિંગ. ઓ વાવ, લે ભાઈ, તો આ હે પ્રસાદી લેવાનો. હાલો તો તમને બતાવું હું પ્રસાદી છે અંદર. બને જો બ્લોગમાં. એની સિસ્ટમ જોવો, ડીશ ધોવાની દેખાય તમને? ત્રણ કુંડ હોય, ત્રણેયમાં તમને સમજાવું જો દેખાય. પેલા કુંડમાં હેઠવાળો, પેલા કુંડમાં હાવ ઓલું કરવાને, બીજા કુંડમાં થોડીક, ત્રીજા કુંડમાં હાવ સાફ. એ રીતના ત્રણ ત્રણ ચાર ચાર અવેડા રાખેલા છે. અવેડામાં હાઈ છે ડીશ ધોવાની ને એવું બધું. મારી તો મારી મમ્મી ધોવે છે. હાલો તો ફૂલ મોજ આવે અત્યારે. તો પ્રસાદી લઈ લીધી, હવે અહીં રખડશું, આરામ કરશું, પછી નીકળી જાવ પાછા ઘર તરફ. આવે બાકી અત્યારે મોજ દેખાય અહીંયા. જો દેખાય, શું લખેલો અવેડા દેખાય તમને? અવેડા. તાર મમ્મી ત્રીજા અવેડા પૂગી છે. <laughs> હમણાં પૂરું થારી ધોવાનું, પછી બેસી જાય ક્યાંક. વાવ, બતાવું તમને એનું લોકેશન જોવું હે? લ્યો જોઈ લ્યો ભાઈ. હે ભાઈ, જો આ હે ડિશ વોશિંગ નું લોકેશન, થાળી ધોવાનું લોકેશન જોવો હે ને. બાકી ચાકા જેવું. વરસાદ ચાલુ હે યાર, વરસાદ રહેતો નથી યાર. આ જો ગાભા વિભાગ દેખાય, જ્યાં થાળી લુહવાની. હવે આપણે આગળ જઈએ, પપ્પાને ગોતવા જો હજી. Let's go guys. Wow, આ હે આરામ ગૃહ. હવે અહીંયા અમે ઘડીક વાર બેઠા છીએ, પછી જોઈએ ક્યાં જાય. અહીંયા અહીંયા આરામ ગૃહમાં ઘડીક વાર આરામ કરવું. <laughs> વરસાદ રહેવાનું નામ નથી લેતો, મને મજા જ ન આવે વરસાદ હોય ને એટલે આવું ચીપ ચીપું થઈ જાય બધું. જો ભાઈ, બહુ મોટો છે.
ભાઈ તમે વિચારતા હશો કે અમે પાછું જોવા કાં ગયા, એનું એક રહસ્ય છે.
એ કાનો અહીંયા દોરી બાંધી છે, અહીંથી ઉતરી જવાનું, આથી ઉતરી જવાનું.
ક્યાં દોરી બાંધી? અહીં અહીંથી ઉતરવાનું હાલ. હવે હે ને
મારી દીકરાને ફોટો પાડ્યો તમે?
પાડીએ હમણાં, હમણાં પાડીએ, પપ્પાને કઈ પછી પાડીએ.
સુંદરી કાઢ નાખો.
એમાં મેં એનું હું તું કહેતી હતી કે પાછું.
ઈ સમાધિ અડી જાહે ને તો એ પૃથ્વીનો પ્રલય થઈ જાય.
હા, એટલે બે સમાધિ જે બધી હતી એની વચ્ચે જગ્યા હતી, એ પહેલા કેટલી જગ્યા હતી જે જોઈ હતી?
હા હા, ઈ કેતા પેલા જાજી હતી એમ કેતા, પણ હું અટાણ પછી યાદ ને ભૂલી જા.
ઓ ઈ જોરદાર હે.
ઈ અડી જાહે, ઈ અડી જાહે એટલે પ્રલય થઈ જાય.
આપણે ઈ અડી જાય એટલે પ્રલય થઈ જાય એવું. એવા આપણે કેટલાય અશોકનો શિલાલેખ એ એનો પથ્થર, એનો પાણકો શું મોટો થાય એટલે એ આખો એવું કંઈક આખું આખું હે રહસ્ય, એવું રહસ્ય અહીંયા હોતે હે ચંપલાપડામાં હે.
એટલે
સમજી ગયા તમે? આવું હે આમાં તો ભાઈ. એ બે જે વચ્ચે જગ્યા હે ને એ હા અડી જાય ને એટલે પ્રલય થઈ જાય પૃથ્વીનો.
તું ધસા લેજે મંદિર પેલા, બહુ મસ્ત લે છે.
વાવ, જાણવા માંડ્યું કંઈક નવું તમને ને મને. સેન્ડલ પહેરી લઈ આ જાણવાની તમને જાણવા જેવું હતું એ તમને મજા આવી સાંભળવાની. શોખ થઈ ગયા છો, કારણ કે મરવું કોઈ ન ગમે અત્યારે. હાલો રેડી, જાય હવે ફોટા પાડીએ.
તને આ મંદિર તો તું અહીંથી લે બહુ.
એટલે હવે આ ભાઈની માનતા લે, દેખાય તમને? એ ભાઈની છે માનતા, એ લોકો બહુ માનતા, બહુ શ્રદ્ધાળુ બહુ હોય. ઠીક જાય, મારે જવું છે, ઊભી રહે. તો ભાઈ હવે હવે મમ્મી ક્યાં જવાનું છે? ભવનાથ ને હવે ઘરે જવાનું હોય.
ઘરે
ભવનાથ જવું હોય?
ઘરે જાવ ઘરે.
ભવનાથે જવું છે મારે. Okay guys, bye bye guys. હમ મેળો કેમ ચાલુ થયો છે મમ્મી?
હે હા,
મેળો ચાલુ થઈ ગયો એમ.
હલો ભાઈ, તો આપણી હાઈટમ ધીમે ધીમે પૂરી થવા આવે અને પૂરી થવા ટાણે જે મોજ છે ખાવાનું. <laughs> તહેવાર નથી, ખાવાનું તો પહેલા હોય આપણે બધાને. એટલે આજે આપણે ખાવાનું સ્પેશિયલ ભાઈ પનીર ટીકા મસાલા, પંજાબી શાક ખાવાનું આજે મોજ આવશે. ભવનાથ ગયા નહીં, જો ભવનાથથી અમે ડાયરેક્ટ અહીંયા શાક લેવા આવ્યા ને શાક લઈને ઘરે એ રોટલી બનાવીને. તમે શું ખાધું આ તહેવારમાં? તમારો તહેવારનો દિવસ આ કેવો ગયો એ મને કમેન્ટમાં કહો. એન્ડ આ આખો Vlog જોવાની તમને મજા આવી તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ બસ કમેન્ટમાં કહી દેજો કે તમારી તમને આજે કેવી મોજ આવી આ Vlogમાં અને તમારી આઈટમમાં. ઓકે, તો મળીએ હવે કાલે નવા Vlog સાથે. કાલની આઈટમનો દિવસ કેવો રહે એના માટે એક્સાઇટેડ હો ને તો મળીએ કાલે. ઓકે, ત્યાં સુધી રામ રામ મિત્રો.